જય અંબે દર્શક મિત્રો, માં આદ્યશક્તિનું આજે બીજું નોરતું. પહેલો દિવસ શૈલપુત્રી ને સમર્પિત, બીજો દિવસ બ્રહ્મચારિણી અને ત્રીજો દિવસ ચંદ્રઘંટાને સમર્પિત છે. આજે બીજો દિવસ બ્રહ્મચારિણી આદ્યશક્તિ દુર્ગાનું દ્વિતીય સ્વરૂપ છે. બ્રહ્મચારિણીના જમણા હાથમાં જપ કરવાની માળા તેમજ ડાબા હાથમાં કમંડળ રહેલું છે. અહીંયા બ્રહ્મચારિણીનું સ્વરૂપ તપસ્વીની રૂપે માતાએ ભગવાન શંકરને પતિ સ્વરૂપે પામવા જે ઘોર તપસ્યા કરી હતી, એટલે તે તપશ્ચારિણી કે બ્રહ્મચારિણીના નામથી ઓળખાય છે. આ બીજું નોરતું એ મા બ્રહ્મચારિણીના નામે આપણે ઉજવીએ છીએ, એની આરાધના કરીએ છીએ અને મા શક્તિનું એ રીતે ઉપાસનાની જે બીજો દિવસ છે તે શક્તિ ઉપાસના નવરાત્રિની આપણે ચાલુ રાખીએ છીએ. દોસ્તો, આ શક્તિ ઉપાસનાની સાથોસાથ ગુજરાતમાં હોઈએ અને ગરબાની વાત ના કરીએ તો કેમ ચાલે? સૃષ્ટિના સર્જન પાછળ એક શક્તિ કારણભૂત છે, જેને આપણે આદ્ય શક્તિ તરીકે ઓળખીએ છીએ. આસો મહિનાની શારદીય navratri એ આદ્ય શક્તિની આરાધનાનો પર્વ છે. માની આરાધના માટે ગવાતા ગરબાએ સમય અનુસાર નવું નવું રૂપ ધારણ કર્યું છે અને હજુ છતાં પણ માની આરતીમાં જય આદ્યાશક્તિમાં જય આદ્યાશક્તિ અખંડ બ્રહ્માંડ નિપાવ્યા પડવે પંડિતમાં આપણે ગવાય છે. એ રીતે માના ગરબાઓમાં પણ gabbar ને પાવાવાળીને જુદી જુદી રીતે ગરબાઓ બનાવવામાં આવ્યા છે, તે ગવાતા હોય છે. જુદા જુદા સમયમાં ગરબાઓની રચના થયેલી. એમાં સનાતન સલ્તનતના કાળમાં ભાલણ ત્રવાડી નામના કવિએ સપ્તશતીના પદોની રચના કરી હતી, જ્યારે ભાણદાસે એકોતેર ગરબાઓની રચના કરેલી. મરાઠા મરાઠા કાળ દરમિયાન ભક્ત કવિઓમાં અંબારામે માતાજીના અનેક garba ગરબીઓ લખ્યા. અમદાવાદના કવિ દયારામે ચંડીપાઠના garba અને હરગોવિંદ ભટ્ટે માતાજીના અનેક garba રચ્યા.
જેમાં સોલંકીનો ગરબો લોકોમાં અતિ પ્રિય બન્યો. આ ઉપરાંત રણછોડજી દિવાનના ચંડીપાઠના ગરબા, સહજાનંદ સ્વામીના ભક્ત કવિ દેવાનંદ દ્વારા રચાયેલી ગરબીઓ ઉપરાંત બીજા અનેક કવિતાઓએ garba ગરબીઓની રચના કરી હતી. આ પ્રાચીન કવિઓએ garba ગરબીઓ રચી ગુજરાતી નવરાત્રિને વૈવિધ્યપૂર્ણ શક્તિ ભક્તિને સંગીતના તાલે ઝૂમીને રજૂ કરતી દર્શાવી છે. દોસ્તો, ગરબીમાં જેની આજુબાજુ ગવાય છે એને માંડવી કહે છે. પ્રથમ દિવસે એનું સ્થાપન થાય છે અને નોમના દિવસે એને વળાવાય છે. પ્રાચીન સમયમાં ગર્ભદીપ, આ ગરબો શબ્દ ક્યાંથી આવ્યો તેની સમજ હું આપને આપી રહ્યો છું. પ્રાચીન સમયમાં ગર્ભદીપ કે જેમાં કાણાવાળો ગરબો હોય અને તેમાં દીવો મૂકી તે ગરબાને માથે મૂકી ગરબો ગવાતો, અને હજુ આજે પણ ગામડાઓમાં અમુક જગ્યાએ ગર્ભદીપને માથે મૂકીને ગરબો ગવાય છે. પરંતુ સળગતી ઈંઢોણી, ભુવા, વિંછુડો, ટિપ્પણી જેવા વિવિધ પ્રકારના raas શહેરીજનોના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. હવે તો એલઈડી લાઇટનો raas પણ ખૂબ ખ્યાતિ પામ્યો છે. જુનાગઢ, rajkot અને વઢવાણમાં navratri દરમિયાન પ્રાચીન garba ગવાય છે. વઢવાણમાં માત્ર પુરુષો જ ગરબી ગાય છે, જ્યારે રાજકોટમાં પ્રાચીન ગરબી પરંપરા હજુ પણ જળવાઈ રહી છે. જુનાગઢમાં પણ પારંપરિક ઢબથી ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ફક્ત ઢોલક, ઝાંઝ, મંજીરા અને પગેથી વગાડવાના હાર્મોનિયમથી garba ગવાય છે. આઝાદી પછીના સમયથી આ પરંપરા ચાલી આવી છે. એ જ રીતે પોરબંદરમાં ભદ્રકાળીની ગરબી પ્રાચીન ગણાય છે અને છેલ્લા નેવુંથી વધુ વધુ વર્ષથી આ ગરબી રમાય છે, જે ફક્ત પુરુષો જ રમે છે, જેમાં તબલા અને ઝાંઝર પેટીના નાદ વાગે છે અને ગરબી મંડળના આયોજકો માતાજીના garba સ્વમુખે ગાય છે. ગુજરાતના ગ્રામીણ અંતરિયાળ વિસ્તારોમાં આદિવાસીઓ કાહળી નૃત્ય કરે છે, જ્યારે પોરબંદરમાં મેરનો મણિયારો, હાલાર પંથમાં કણબી raas, પાંચાળ પ્રદેશનો હુડો તેમજ ખારવા લોકો ટીપણી raas રમે છે. ગુજરાતની ઓળખ સમાન પ્રચલિત વિંછુડો raas navratri દરમિયાન રમવામાં આવે છે. garba અને રાસની જેમ navratri દરમિયાન ભવાઈનું પણ વિશેષ મહત્વ છે, પરંતુ હજુ પણ પ્રાચીન ગરબાની પ્રણાલી જાળવી રાખતા navratri મંડળોએ આપણો લોકવારસો જાળવી રાખ્યો છે. આમ પ્રાચીન અને અર્વાચીન પ્રણાલીઓને જાળવી રાખી મા શક્તિની આરાધનાનો આ પર્વ આપણે નવ દિવસ ઉજવીએ છીએ.
આપણે ગરબાનો ઉલ્લેખ કર્યો. સમયની સાથે બધું બદલાય છે, ગરબાનું સ્વરૂપ પણ સમયની સાથે બદલાયું છે. તો navratri એટલે કે માં આદ્યશક્તિના સાનિધ્યમાં ગરબે ઘૂમવાનો ઉત્સવ. જોકે સમય જતાં ગરબાના સ્વરૂપો બદલાયા છે. પહેલા માટલામાં કાણા પાડી માટીનો કાણાવાળો ગરબો મૂક માથે મૂકી માંડવીની આસપાસ શેરી garba રમાતા. જોકે હજુ પણ રમાય છે, પરંતુ હવે તેનું સ્થાન ક્લબો અને મેદાનોમાં રમાતા કમર્શિયલ ગરબાઓએ લીધું છે, જ્યાં હજારોની સંખ્યામાં લોકો એક સાથે garba ગાય છે. આ બધી વાતમાં ગરબાનું મૂળ સ્વરૂપ અને મહત્વ વિસરાઈ ગયું છે. સ્વાભાવિક છે, ગરબાનું જે મૂળ સ્વરૂપ છે અને મહત્વ છે એની આજે આપણે બહુ ચિંતા કરતા નથી. ભગવદ્ ગોમંડળ પ્રમાણે ગરબાનો અર્થ નીચે પ્રમાણે કર્યો છે. ભગવદ્ ગોમંડળ તો આપ પરિચિત હશો. ગોંડલના મહારાજા ભગવતી ભગવતસિંહજીએ જે ગુજરાતી શબ્દકોશ અથવા એન્સાઇક્લોપીડિયા રચી અને ગુજરાતને એક નવો જ અભિગમ ભેટ આપ્યો, તે ભગવદ્ ગોમંડળમાં ગરબાનું જે વાત કરવામાં આવી છે તેનો અર્થ નીચે પ્રમાણે કરાયો છે. ભગવદ્ ગોમંડળ કહે છે, અંદર દીવો હોય એવો કાણા કાણાવાળો માટીનો કે ધાતુનો નાનો મોરિયો દીવો ઠરી ન જાય અને તેના કિરણ ચારે બાજુ નીકળી શોભે તે માટે તેના ઘણા કાણા રાખવામાં આવ્યા છે. દેવી પ્રસાદન માટે નવરાત્રિમાં ઘરમાં પૂજાર્થે તેને રાખવામાં આવે છે. ગરબો મૂળભૂત એ સંસ્કૃત શબ્દ છે. ગરબો મૂળભૂત સંસ્કૃત શબ્દ પરથી ઉતરી આવે છે, જેને ગર્ભદીપ કહેવાય છે, જે કાળક્રમે અપભ્રંશ થઈને દીપ ગરબો, ગભો અને ગરબો તરીકે પ્રચલિત બન્યો. માટલાના ગર્ભમાં એટલે એના મધ્યમાં દીવો મૂકીએ છીએ આપણે, એટલે ગર્ભદીપ કહેવાય છે એને. અને એટલે એના પરથી પછી આગળ જતા અપભ્રંશ થતા થતા દીપ ગરબો, ગભો અને ગરબો એ શબ્દો ઉતરી આવે. ગરબો એ ભારતીય સંસ્કૃતિ સાથે સંકળાયેલું લોકનૃત્ય છે, જે દેશમાં ખાસ કરીને આસો મહિનાની શુક્લ પક્ષની એકમથી નોમ સુધીની તિથિઓ દરમિયાન રાત્રે ગવાય છે. માથા ઉપર ગરબી રાખી દેવીની આરાધના પણ કરવામાં આવે છે.